છું. કરશો કે નહીં? મારા દીકરાનો જે સાધના કહેતા ને, શું કર્યું તો આટલું માતાજી પ્રસન્ન થયા, મારા દીકરાએ રામનું નામ જ લીધું છે, સેવાનો ભાવ રાખ્યો, દરેક ઉપર દયા રાખી, બસ આ જ છે, બીજું કોઈ રહસ્ય. અને એવું જો રહસ્ય હોય ને, જો ચારે ગાદી પર બેન જુઠ્ઠું ચારે બોલું નહીં, બધા તો દુનિયા બધું કે, પણ જો એવું મારા દીકરાએ જો અંદર ખોને કોઈ સાધના કરી હોય ને તો આવતા રવિવારથી ગાદી મારો ભગવાન બંધ કરાવી દે. લો, સારે ના થાય, કોઈ સાધના નહીં, કોઈ મંત્રો નહીં, ખાલી રામનું નામ અને મારા પ્રત્યેનો એક પ્રેમ ભાવ રાખ્યો છે, મારા હક અધિકાર સમજી અને બસ એને ભક્તિ જ કરી છે. બધા ભુવા તો આટલી ને આટલી મારાઓ ફરીને બેરીને ફરે, મારા દીકરાના આડેદાર જુઓ ને તો કોઈ મારા ના દેખાય, તમને લાગે જ નહીં કે આ ખુંખાર મેલડીનો દીકરો છે. ચમ ભક્તિ દેખાવ કરવાથી ભક્તિ નહીં જાગતી, અંદર છે અંદર રાખો. અમુક તો આજ નવા નવા ભક્તિમાં લાગ્યા હોય એટલે આવડો મોટો ચોલ્લો ને મારા જગતમાં બતાવો કે મોટો ભક્ત છું, અંદર તો હું માતા જ જાણતી હોય કે તું ચેવો છું. હા, શું ખોટું? તારે દુનિયા મજાક બનાવો ને. હવે સાધુનો વેશ પહેર્યો હોય, સાધુ જેવા કપડાં પહેર્યા હોય, ચોલ્લો એવો કર્યો હોય અને ચોક નોનવેજ ખાતા હોય એવાય જોયા છે. સન જોયા છે ને, સાધુનો વેશ પહેર્યો હોય બોટલ દારૂ અડારે. અરે તમે હાથે કરીને ધતિંગ આડંબર કરો છો તો ધર્મ પ્રત્યે કોકની આસ્થા તૂટે જ ને. આ જોજો બધી જગ્યાએ આવું થાય છે. પણ તારે એક ભક્તિનો દેખાવો કરવો, તમારું મન છે કે ચોલ્લો કરો જરૂરી છે, મારાય પહેરો બરોબર છે, પણ કોકને બતાવવા માટે કરવું. અને રામ નામ લેતા હોય ને તોય તે કોકને આ ગુપ્ત રાખવાનું હંમેશા યાદ રાખવું. તમે પછી રામ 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 આખા સોસાયટીમાં ફરી એમ ના ખબર પાડતા, એ ફળ નહીં મળે. તમે ને કહેતા ભક્તિ હંમેશા ગુપ્ત રાખવી. તમે ભક્તિ કેવી કરો છો બાજુવાળાને ના ખબર પડવી જોઈએ, તો એનું ફળ પ્રદાન. આ તો મારા દીકરાની વાત ચમ કરી કે મારા દીકરાએ તો ચારે પ્રગટ નહીં કરી, પણ હું માતા પ્રગટ એટલે કરું છું કે મારા દીકરાનું કહીશ તો કંઈક દીકરાઓ રામના નામ માર્ગ ઉપર આવશે અને મારા ધર્મના માર્ગ ઉપર આવી અને કદાચ મારા રોમના ને એમની કુળદેવીના બનશે ને તો મારા દીકરા ઉપર જસ લખી દઈશું મેલડી. હા, શું ખોટું? એટલે આ વાત મગજમાં ફિટ રાખજો. હવે અમુક કે મારી રામ નામ દીકરાઓ કરતા દીકરીઓ ઘેર બેઠા વધારે લખે છું, જાણું છું, ચોપડામાં લખાય, અહીંથી ચોપડી લઈ જાય, પણ કે મારી એવું કોઈ એવા દિવસો હોય ત્યારે લખાય, એવો પ્રશ્ન થાય છે કે નહીં? હું મેલડી એવું કહું છું, તમારે એવા દિવસો હોય છતાંય રામનું નામ લખાય.
દીવાબત્તી ના કરો બરોબર છે, પણ જો તમને ભાવ હોય, પ્રેમ હોય તો રામનું નામ એવા દિવસોમાં લખી શકો. ટાઈમ ગમે તે ટાઈમ, બપોરે, હોજે, રાતે, ગમે તારે તમારું મન થાય રામ નામ ચાલુ કરી દો. અને કોઈને લખવાનો કંટાળો આવે તો મારા કે જેને ફેરવતા આવડતું હોય તો એ રામ નામની માળા ફેરવવાનું ચાલુ કરો. અને એનથી કોકને કંટાળો આવતો હોય તો આ તો ઇલેક્ટ્રિક મળે છે, ઓંગરીએ પહેરીને કે રામ રામ રામ. જોવો છો ને, એ ટેકનોલોજી વાપરજો, જાઓ ચાલશે. પણ મૂળ ગમે તે રૂપે ગમે તે બોને રામનું નામ લેવાનું ચાલુ. મારા સાનિધ્યમાં પહેલી વાર કેટલા આયા? જો જો સબ બધા બહુ. આ તો આ રહસ્ય આલ્યું હો, બીજા બધા ભુવા જેવું નહીં, બાધાઓ નહીં આલું. છ મહિના ને બાર મહિના હું તો જે કહીશ એ સત્ય જ કહીશ. શનિવાર કેટલા કરે છે હનુમાનજીના? ભલે રામ, આ તમારી હનુમાનજીની ભક્તિ પરિપક્વ થઈ હોય ને તારે આવી રીત મારા મુખે રામનું નામ વાપરવા મળે. તમે હનુમાનજીને માનો છો તો માનતા જ રહેજો. હું ચારે એવું નહીં કહું કે તમે આ દેવના ના માનતા, પેલા દેવના ના માનતા, ફલાણા ના માનતા, બધા દેવના માનજો, પણ તમારી કુળદેવી પહેલા નંબરે, બરોબર?